21 જૂન વિશ્વ યોગ દિવસની ઉજવણી સપ્તાહ નિમિત્તે અસ્મિતા વિકાસ કેન્દ્રની સંસ્થાના મનોદિવ્યાંગ બાળકોએ યોગ કર્યા. 21મી જૂન વિશ્વ યોગ દિવસની ઉજવણી સપ્તાહ નિમિત્તે અસ્મિતા વિકાસ કેન્દ્રના મનોદિવ્યાંગ બાળકોએ યોગ કર્યા હતા. ભરૂચના યોગા ટ્રેનર એકતાબેન પંડ્યા દ્વારા વિવિધ શારીરિક કસરતો તથા માનસિક ક્ષમતા વિકસે તેવા શુભ આશયથી સંગીતના સુરે મનોદિવ્યાંગ બાળકોને અનુલક્ષીને વિવિધ પ્રકારના યોગા સહિત કસરતો કરાવવામાં આવી હતી. બાળકોને ખૂબ મજા પડી હતી અને બાળકોએ અનેરા ઉત્સાહ સાથે યોગા કર્યા હતા. તેઓએ બાળકો તથા સ્ટાફને જીવનમાં યોગ અને કસરતનું મહત્વ સમજાવ્યું હતું. આ પ્રસંગે સંસ્થાના આચાર્ય મનીષાબેન ત્રિવેદી સહિત સંસ્થાના કર્મચારીઓએ પણ બાળકો સાથે યોગા અને કસરત કરી હતી. આમોદ પંથકમાં એગ્રીકલ્ચર વીજ લાઇન બંધ રહેતા ધારાસભ્ય વીજ કચેરીએ પહોંચ્યા. આમોદ પંથકમાં ખેડૂતોની એગ્રીકલ્ચર વીજ લાઇન છેલ્લા કેટલાક દિવસથી બંધ રહેતા ખેડૂતોએ ધારાસભ્ય ડીકે સ્વામીને રજૂઆત કરી હતી, જેને અનુસંધાને ધારાસભ્યએ વીજ કચેરીની મુલાકાત લીધી હતી. આમોદ પંથકમાં ખેડૂતોની એગ્રીકલ્ચર વીજ લાઇન ઘણા સમયથી બંધ રહેતા અનેક ખેડૂતોએ ધારાસભ્ય ડીકે સ્વામીને ફરિયાદ કરી હતી, જેથી જંબુસર વિધાનસભાના ધારાસભ્ય ડીકે સ્વામી આજરોજ દક્ષિણ ગુજરાત વીજ કંપનીની પેટા વિભાગીય કચેરી આમોદ ખાતે પહોંચી ગયા હતા અને વીજ કંપનીના ઇજનેર સાથે 4 કલાકની મેરેથોન બેઠક કરી કયા ફીડર ઉપર શું સમસ્યા છે તે અંગે જાણકારી મેળવી હતી, તેમજ વીજ કંપનીના અધિકારીઓને જરૂરી આદેશો પણ કર્યા હતા. આ ઉપરાંત વીજ કચેરીના નિયમ મુજબ 30 કિલોમીટરની અંદરમાં ફીડરના ગામો હોવા જોઈએ, તેના કરતાં 30 કિલોમીટરથી વધુના અંતરે ગામોના વીજ કનેક્શન હોવાના કારણે વારંવાર વીજ સમસ્યાઓ પણ સર્જાઈ રહી છે. ત્યારે આમોદ તાલુકાના તણછા ગામે નવું સબસ્ટેશન બનાવવા ધારાસભ્યએ રજૂઆત કરી હતી, જેથી કરીને વધારે કિલોમીટરના અંતરે આવેલા ગામોને વીજ કનેક્શનનો લોડ ન પડે, તેમજ ટેલિફોન મારફતે ઉચ્ચ અધિકારીઓ સાથે પણ વાતચીત કરી હતી. આ ઉપરાંત આમોદ તાલુકાના 3 ગામો કેરવાડા, કોલવણા, રોઝા ટંકારિયાને વાગરા તાલુકાના મોસમ ફીડર ઉપરથી દૂર કરી આમોદ તાલુકામાં અલગ ફીડરમાં સમાવવા ખેડૂતોએ માંગ કરી હતી, જેની પણ ધારાસભ્યએ રજૂઆત કરી હતી.
આજ રોજ આમોદ જીબી ખાતે મુલાકાત લઈ અને છેલ્લા અઠવાડિયાથી ખરાબ મોસમને કારણે એજી લાઈનો જે બંધ છે એ લાઈનો તાત્કાલિક શરૂ થાય અને તાત્કાલિક રિપેર કરી આમોદ તાલુકાની તમામ એજી લાઈનોને શરૂ કરવા માટે આમોદ જીઈબી ખાતે મુલાકાત લઈ અને એમની સાથે ચર્ચા કરી, મિટિંગ કરી, તાત્કાલિક શરૂ થાય એવા તમામ પ્રકારના આદેશો કરી ટૂંક સમયમાં જે આમોદ તાલુકાના એજીના પ્રશ્નો છે એ તાત્કાલિક નિરાકરણ કરીશું એવી મને બાંહેધરી આપી છે. અને વિશેષમાં તણછા ખાતે નવું સબસ્ટેશન શરૂ થાય એવી પણ રજૂઆત કરી અને તણછા ખાતે નવું સબસ્ટેશન શરૂ કરી આ વિસ્તારને જે પડતી અગવડતાઓ એનો પણ નિકાલ ટૂંક સમયે થશે એવી આશા છે. અને અત્યારે જે ખેડૂતોને પ્રશ્ન જે એજી લાઇનના છે એ તમામ પ્રશ્નો તાત્કાલિક શરૂ થાય એવી પણ આમોદ જીબી ખાતે રજૂઆત કરી અને આ પ્રશ્નો હવે હલ થશે એવી મને આશા છે. અસ્તુ, ધન્યવાદ. વંદે માતરમ, ભારત માતા કી જય.
બસ પોર્ટના ઉદ્ઘાટનને મોકૂફ રાખવામાં આવ્યું હતું, તેને હવે પુનઃ મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલના હસ્તે 21મી જૂનના રોજ લોકાર્પણ કરાશે. ભરૂચના નવનિર્મિત આઇકોનિક બસ પોર્ટનો લોકાર્પણ સમારોહ મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલના હસ્તે આગામી 21મી જૂનના રોજ યોજવામાં આવશે. ગુજરાત રાજ્ય માર્ગ વાહન વ્યવહાર નિગમ અને DRA Narmada bus port private limited દ્વારા પબ્લિક પ્રાઇવેટ પાર્ટનરશીપના ધોરણે ભરૂચ ખાતે નવનિર્મિત આઇકોનિક બસ પોર્ટનો લોકાર્પણ સમારોહ તારીખ 21 જૂન 2023ના સવારે 9:30 કલાકે રાજ્યના મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલના વરદ હસ્તે યોજાશે. ભરૂચની યશકલગીમાં વધુ એક મોરપીંછ રૂપે શહેર મધ્યમાં આવેલું સેન્ટ્રલ બસ સ્ટેશન હવે આંતરરાષ્ટ્રીય કક્ષાનું હાઈટેક બનવા જઈ રહ્યું છે. આ બસ સ્ટેશન સંપૂર્ણ મનોરંજન હબ સાથેનું શોપિંગ સેન્ટર અને ફૂડ ઝોન હશે. શહેરમાં બુધવાર મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ પીપીપી પ્રોજેક્ટ હેઠળ નવનિર્માણ પામનાર અત્યાધુનિક બસ સ્ટેશનનું લોકાર્પણ કરશે. ઉલ્લેખનીય છે કે પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીએ 7મી માર્ચ 2017માં ઈ શિલાન્યાસ કર્યો હતો. આ કાર્યક્રમમાં મુખ્ય મહેમાન તરીકે રાજ્યકક્ષાના વાહન વ્યવહાર મંત્રી હર્ષભાઈ સંઘવી પણ ઉપસ્થિત રહેશે. તેમજ અતિથિ વિશેષ તરીકે ભરૂચ જિલ્લાના સાંસદ મનસુખ વસાવા, જિલ્લા પંચાયત પ્રમુખ અલ્પાબેન પટેલ તેમજ જિલ્લાના ધારાસભ્યો તથા જિલ્લાના અન્ય મહાનુભાવો પણ ઉપસ્થિત રહેશે. જુગારીઓ પર પોલીસની રેડ. ભરૂચમાં ચાર સ્થળે દરોડા પાડી 13 જુગારીઓને ઝડપી પાડવામાં આવ્યા. ભરૂચ જિલ્લા પોલીસે વિવિધ વિસ્તારોમાંથી જુગારધામ ઝડપી પાડીને 13 જુગારીઓને ઝડપી પાડ્યા હતા. ભરૂચના ભોલાવ, ઝઘડિયા અને વાલિયામાં પોલીસે જુગાર અંગે દરોડો પાડ્યો હતો, જેમાં ચાર સ્થળે જુગાર રમતા 13 જુગારીઓને પોલીસે ઝડપી પાડ્યા હતા. પોલીસે રોકડા 6610 અને મોબાઈલ મળી 18,000થી વધુનો મુદ્દામાલ કબજે કર્યો છે. ભોલાવ ગામની પ્રાથમિક શાળામાં સી ડિવિઝનની રેડમાં જુગાર રમતા વિજય, શૈલેષ અને મયુર વસાવાને પકડી પડાયા હતા. સ્થળ પરથી રોકડા અને ત્રણ મોબાઈલ મળી 15,220નો મુદ્દામાલ જપ્ત કરાયો હતો. ઝઘડિયા પોલીસે નાના સાંજા અને નવી નગરીમાં બે સ્થળે જુગાર રમતા કમલેશ, રાહુલ, જગદીશ, દિનેશ વસાવા તેમજ સુનિલ રાવલ, દિનેશ વસાવા અને પ્રવીણ વસાવાને ઝડપી 2070 રોકડા જપ્ત કર્યા હતા. વાલિયા પોલીસે મોખડી ગામે લીમડાના ઝાડ નીચે જુગાર રમતા ઈશ્વર, જયદેવ અને યશવંત વસાવાને પકડી રોકડા 1220 કબજે લીધા હતા. ભરૂચના જીએનએફસી ગ્રાઉન્ડ ખાતે યોગ દિવસની ઉજવણીને લઈને પ્રાંત અધિકારી યુએન જાડેજાએ વિઝિટ કરી નિરીક્ષણ કર્યું. ભરૂચના જીએનએફસી ગ્રાઉન્ડ ખાતે યોગ દિવસની ઉજવણીના ભાગરૂપે પ્રાંત અધિકારી યુએન જાડેજાએ સ્થળ વિઝિટ કરીને તલસ્પર્શી નિરીક્ષણ કર્યું હતું.
આગામી તારીખ 21મી જૂન બુધવારના રોજ ભરૂચના જીએનએફસી ગ્રાઉન્ડ ખાતે જિલ્લા કક્ષાની આંતરરાષ્ટ્રીય યોગ દિવસની ઉજવણીને અનુલક્ષીને આજરોજ ભરૂચ પ્રાંત અધિકારી યુએન જાડેજાએ સ્થળ વિઝિટ કરી તલસ્પર્શી નિરીક્ષણ કર્યું હતું. કાર્યક્રમ સંદર્ભે તંત્ર દ્વારા કરવામાં આવેલી તૈયારીઓ અંગે અધિકારીઓ સાથે ચર્ચા કરી જરૂરી સૂચના અને માર્ગદર્શન આપ્યું હતું. કાર્યક્રમના સુચારુ વ્યવસ્થાપન, સ્થળ, બેઠક વ્યવસ્થા, પાણીની સુવિધા, પાર્કિંગ વગેરે જેવી તમામ બાબતોને તકાજો લઈને સંબંધિત અધિકારીઓ સાથે ચર્ચા સાથે જરૂરી સૂચનાઓ આપી હતી. વધુમાં પ્રાંત અધિકારી યુએન જાડેજાએ તમામ કાર્યક્રમોની વિગતો મેળવી બેઠક વ્યવસ્થા સહિતના કાર્યક્રમોની તલસ્પર્શી સમીક્ષા કરી હતી. આ પ્રસંગે વિવિધ વિભાગના સંકલનના અધિકારીઓ ઉપસ્થિત રહ્યા હતા. જગન્નાથજીની રથયાત્રાને લઈ ભરૂચ, અંકલેશ્વર સહિત જિલ્લામાં પોલીસ દ્વારા સઘન ચેકિંગ હાથ ધરાયું હતું.
ભરૂચ જિલ્લા પોલીસ દ્વારા રથયાત્રાને લઈને સઘન ચેકિંગ હાથ ધરવામાં આવ્યું હતું. આ દરમિયાન 87 કેસો શોધવામાં આવ્યા હતા.
ભાડુઆત અંગે જાણ ન કરનાર મકાન માલિક સામે ગુનો નોંધાયો હતો, તેમજ ગ્રાહકોને એન્ટ્રી ન કરનાર એક હોટલ પણ ઝપટે ચડી હતી. મંગળવારે અષાઢી બીજે ભગવાન જગન્નાથજીની રથયાત્રા ભરૂચ જિલ્લામાં પણ 6 સ્થળેથી નીકળનાર છે. કાયદો વ્યવસ્થા જાળવવા સાથે અસામાજિક ગતિવિધિઓને ડામવા એસઓજી, એબીસી અને અંકલેશ્વર પોલીસ દ્વારા રથયાત્રાના રૂટ તેમજ વિસ્તારોમાં તપાસ હાથ ધરાઈ હતી. જિલ્લા પોલીસના ચેકિંગમાં મકાન ભાડુઆતોની પોલીસ મથકે જાણ નહીં કરનાર 8 મકાન માલિકો સામે ગુનો દાખલ કરાયો હતો. અંકલેશ્વર હોટલ કોમ્પ્લેક્સ સામે પથિક સોફ્ટવેરમાં 10 ગ્રાહકોની એન્ટ્રી નહીં કરવા બદલ ફરિયાદ નોંધવામાં આવી હતી. જ્યારે જિલ્લામાં દેશી દારૂ નશેબાજો સામે પ્રોહિબિશનના 87 કેસો કરવામાં આવ્યા હતા. સોમવારે પણ જિલ્લા પોલીસનું સતત પેટ્રોલિંગ, બંદોબસ્ત અને ચેકિંગ કાર્યરત રહ્યું હતું. ભરૂચ ભાજપ મહિલા મોરચાની હોદ્દેદારે યુવાનને લૂંટી લીધો હોવાના આક્ષેપ સાથે ફરિયાદ કરવામાં આવી.
ભરૂચ જિલ્લા ભાજપ મહિલા મોરચાના હોદ્દેદાર વિરુદ્ધ પક્ષના જ એક કાર્યકરે ચુંબન કરતી તસવીરો વાયરલ કરતા રાજકારણમાં હડકંપ મચી ગયો છે.
ભરૂચ જિલ્લા ભાજપની માઠી દશા બેઠી હોય તેમ એક પછી એક કાંડ બહાર આવી રહ્યા છે. નિકોરાની આસપાસ આવેલા એક ફાર્મ હાઉસમાં ભાજપની મહિલા કાર્યકરો અને આગેવાનોની પાર્ટીના પડઘા માંડ શમ્યા હતા, ત્યાં બિપરજોય વાવાઝોડાની જેમ મહિલા મોરચાના અગ્રણીની યુવાન સાથે ચુંબન કરતી તસવીરો સોશિયલ મીડિયામાં વાયરલ થઈ રહી છે. તસવીરોમાં દેખાતો યુવાન પણ પોતાને ભાજપનો કાર્યકર ગણાવી રહ્યો છે અને તેણે કરેલા આક્ષેપ મુજબ તે 3 વર્ષ પહેલાં મહિલાના સંપર્કમાં આવ્યો હતો અને બાદમાં બંને પ્રેમમાં પડ્યા હતા. આ 3 વર્ષ દરમિયાન લગ્નનું નાટક કરી મહિલાએ લાખો રૂપિયા તથા સોનું પડાવી લીધું હોવાના આક્ષેપો થઈ રહ્યા છે. આખા કારસામાં ભાજપની અન્ય 3 મહિલાઓના નામ પણ યુવાને ઉછાળ્યા છે. યુવાનનો આક્ષેપ છે કે મહિલા અગ્રણીની ઊંચી પહોંચ હોવાથી પોલીસ તેની ફરિયાદ લઈ રહી નથી. તસવીરો બાદ ભરૂચના રાજકારણમાં ભારે ગરમાવો આવી ગયો છે. મળતી માહિતી પ્રમાણે હોદ્દેદાર તેના પદ પરથી રાજીનામું આપી દીધું છે. સમગ્ર મામલો સંબંધોમાં તિરાડનો છે કે પછી હની ટ્રેપનો તે રહસ્ય હજી ખુલ્યું નથી. આગામી દિવસોમાં લોકસભાની ચૂંટણીઓ આવી રહી છે ત્યારે ભરૂચ ભાજપ વિવાદોના વમળોમાં ઘેરાઈ રહ્યું હોય તેમ લાગે છે અને તેના ઘેરા પ્રત્યાઘાતો પડી શકે છે.
ભાજપ દ્વારા મહાજનસંપર્ક અભિયાન અંતર્ગત મિસકોલ કાર્યક્રમ યોજી યુવાઓને ભાજપમાં જોડવામાં આવ્યા. વડાપ્રધાન નરેન્દ્ર મોદીના શાસનના 9 વર્ષ પૂર્ણ થવાની ઉજવણીના ભાગરૂપે ભરૂચ જિલ્લા ભાજપ દ્વારા મહાજનસંપર્ક અભિયાન યોજવામાં આવ્યું હતું. સૌના સાથી સૌના વિકાસના ધ્યેયને ચરિતાર્થ કરવા સતત કાર્યરત વડાપ્રધાન નરેન્દ્ર મોદીના નેતૃત્વ હેઠળ કેન્દ્રમાં ભાજપ સરકારના સેવા, સુશાસન અને ગરીબ કલ્યાણના સફળતાપૂર્વક 9 વર્ષ પૂર્ણ થયા છે, જેની ઉજવણીના ભાગરૂપે મહાજનસંપર્ક અભિયાન અંતર્ગત મિસકોલ કાર્યક્રમ યોજવામાં આવ્યો હતો. રાષ્ટ્રીય યુવા મોરચાના ઉપાધ્યક્ષ અને ગુજરાત યુવા મોરચાના પ્રભારી મનીષકુમાર સિંઘ અને પ્રદેશ યુવા મોરચાના પ્રમુખ પ્રશાંતભાઈ કોરાટની વિશેષ ઉપસ્થિતિમાં આ કાર્યક્રમ યોજાયો હતો, જેમાં યુવા મિત્રોને ભાજપમાં જોડવામાં આવ્યા હતા. સાથે જિલ્લા પ્રમુખ મારુતિસિંહ અટોદરિયા, જિલ્લા મહામંત્રી નિરલ પટેલ, ફતેહસિંહ ગોહિલ, ભરૂચ જિલ્લા પંચાયત બાંધકામ સમિતિના અધ્યક્ષ ધર્મેશ મિસ્ત્રી, ભરૂચ જિલ્લા યુવા મોરચાના પ્રમુખ ઋષભભાઈ પટેલ તથા કાર્યકરો ઉપસ્થિત રહ્યા હતા.
દેશના સર્વાધિક લોકપ્રિય વિશ્વ નેતા નરેન્દ્રભાઈ મોદી સાહેબના નેતૃત્વવાળી ભારતીય જનતા પાર્ટીની કેન્દ્રની સરકારના 9 વર્ષ પૂર્ણ થયા છે. આ સફળતાના 9 વર્ષની ઉજવણી ભારતીય જનતા પાર્ટીના દરેક કાર્યકર્તા, કેન્દ્ર અને રાજ્ય સરકારના સૌ ચૂંટાયેલા પદાધિકારીઓ, બધા લોકો, જે લોકોએ સરકારને ક્યાંક ને ક્યાંક લાભ મળ્યો છે, લાભાર્થીઓનો સંપર્ક કરીને, નવા યુવા મતદાતાઓનો સંપર્ક કરીને, આ બધા લોકોને મળીને નરેન્દ્રભાઈના નેતૃત્વમાં જે કામગીરી થઈ છે, ગરીબ લોકો માટે જે યોજનાઓ બની છે, 9 સાલ સેવા સુશાસન ઓર ગરીબ કલ્યાણ, એના માધ્યમથી આજે ભારતીય જનતા યુવા મોરચો આખા ગુજરાતની અંદર યુવાનોને મળીને અને ખાસ કરીને જે નવા મતદાતાઓ છે એમને મળીને એક મિસકોલ અભિયાન ચલાવ્યું છે.
ભરૂચ શહેર બે ડિવિઝન પોલીસ સ્ટેશનના પ્રોહિબિશનના ગુનામાં ફરાર આરોપીને એલસીબીની ટીમે ઝડપી પાડ્યો.
અંકલેશ્વરના કાગદીવાડ વિસ્તારમાંથી છેલ્લા 6 માસથી ફરાર બુટલેગરને ભરૂચ લોકલ ક્રાઇમ બ્રાન્ચની ટીમે ઝડપી પાડ્યો હતો.
ભરૂચ શહેર બી ડિવિઝન પોલીસ સ્ટેશનના પ્રોહિબિશનના ગુનામાં આરોપી સુજાત ખાન ઉર્ફે સજ્જુ બશીર ખાન પઠાણ, રહેવાસી કાગદીવાડ, અંકલેશ્વર શહેરનાનો નાસતા ફરતા હોય, જેઓને આજરોજ ભરૂચ એલસીબીની ટીમને મળેલ ચોક્કસ બાતમીના આધારે વોન્ટેડ આરોપીને અંકલેશ્વર કાગદીવાડ ખાતેથી ઝડપી પાડી સીઆરપીસીની સંલગ્ન કલમ મુજબ કાયદેસરની કાર્યવાહી હાથ ધરવામાં આવી છે. તેમજ આરોપીને એ ડિવિઝન પોલીસ સ્ટેશન ખાતે સોંપવામાં આવ્યો હતો.
વાગરાના ગલંડા અને વડદલામાંથી ગેસ રિફિલિંગ કૌભાંડ ઝડપાયું. દહેજ પોલીસે 14 બોટલ, સાધનો મળી 23,000નો મુદ્દામાલ સાથે બેની ધરપકડ કરી.
વાગરા તાલુકાના દહેજ જીઆઈડીસીમાં આવેલ ગલંડા તેમજ વડદલા ગામમાંથી પોલીસે ગેસ રિફિલિંગનું કૌભાંડ ઝડપી પાડ્યું હતું. દહેજ પોલીસ મથકનો સ્ટાફ પેટ્રોલિંગમાં હતો ત્યારે બાતમી મળી હતી કે વડોદરા ગામે રોયલ રેસિડેન્સી કોમ્પ્લેક્ષમાં ગેસ રિફિલિંગ કાંડ ચાલે છે, જેના આધારે દરોડો પાડતા ગેસ રિપેરિંગની દુકાનમાં મૂળ રાજસ્થાની જીવનસિંહ સોલંકી ગેસ રિફિલિંગ કરતા રંગે હાથ પકડાઈ ગયો હતો. કોમર્શિયલ 19 કિલોના 6 બોટલ અને ખાલી 3 બોટલ મળી વજન કાંટો સહિત 13,600નો મુદ્દામાલ કબજે કરાયો હતો. ગલંડા સામે પણ દરોડામાં મૂળ રાજસ્થાની ભેરુસિંહ સિસોદિયા તેની ગેસ રિપેરિંગની ચંદારાણા સોસાયટીમાં ગેસ રિફિલિંગ કરતા પકડાઈ ગયો હતો. પોલીસે સ્થળ પરથી કોમર્શિયલ ગેસના 4 બોટલ કિંમત 10,000 અને અન્ય સાધનો જપ્ત કર્યા હતા. જિલ્લા પંચાયતના સભાખંડમાં વિશ્વ યોગ દિનને અનુલક્ષીને સમીક્ષા બેઠક યોજાઈ. ભરૂચ જિલ્લા પંચાયતના સભાખંડમાં વિશ્વ યોગ દિવસની ઉજવણીના ભાગરૂપે જિલ્લા વિકાસ અધિકારીની અધ્યક્ષતામાં બેઠક યોજાઈ હતી. એક પૃથ્વી એક સ્વાસ્થ્યની થીમ પર ભરૂચના જીએનએફસી ગ્રાઉન્ડ ખાતે જિલ્લા કક્ષાના વિશ્વ યોગ દિનની ઉજવણીને અનુલક્ષીને આજરોજ જિલ્લા પંચાયતના સભાખંડમાં પીઆર જોશીના અધ્યક્ષસ્થાને સમીક્ષા બેઠક યોજાઈ હતી. આ બેઠકમાં વિશ્વ યોગ દિન દિવસ કાર્યક્રમ સંદર્ભે થયેલી તમામ તૈયારીઓ અંગે અધિકારીઓ સાથે ચર્ચા કરી જરૂરી સૂચનો અને માર્ગદર્શન આપ્યા હતા. કાર્યક્રમના સુચારુ વ્યવસ્થાપન, બેઠક વ્યવસ્થા, પાણીની સુવિધા, પાર્કિંગ વગેરે જેવી તમામ બાબતોને લઈને સંબંધિત અધિકારીઓ સાથે ચર્ચા સાથે જરૂરી સૂચનાઓ આપવામાં આવી હતી. ભરૂચ જિલ્લામાં સાંસદ મનસુખ વસાવાના અધ્યક્ષસ્થાને જિલ્લા કક્ષાના કાર્યક્રમોની ઉજવણી થનાર છે. આ પ્રસંગે નિવાસી અધિક કલેક્ટર એનઆર ધાંધલ અને વિવિધ વિભાગના સંકલન અધિકારીઓ, વિવિધ સંસ્થાના અગ્રણીઓ ઉપસ્થિત રહ્યા હતા. વિલાયતની આદિત્ય બિરલા ગ્રાસિમ કંપનીમાં એક કામદારનું મોત. વાગરા તાલુકાના વિલાયત જીઆઈડીસીમાં આવેલ આદિત્ય બિરલા ગ્રાસિમ કંપનીમાં કેન્ટીનમાં કામ કરતા વેટરનું મોત નીપજ્યું હતું. વિલાયત ખાતે આદિત્ય બિરલા ગ્રાસિમમાં વહેલી સવારે કેન્ટીનમાં કામ કરતા અંદાજિત 40 વર્ષીય નીરજ કુમારનું ગભરામણથી મૃત્યુ નીપજ્યું હતું. આદિત્ય બિરલા ગ્રાસિમના ફાઇબર ડિવિઝનના અલુમિનેક્સી પ્લાન્ટના કેન્ટીનમાં કામ કરતા 40 વર્ષીય નીરજ કુમાર રાબેતા મુજબ કંપનીના નાઇટ શિફ્ટમાં કામ કરતા કામદારોને ચાય આપવા ગયો હતો. તે દરમિયાન કોઈક કારણસર ગભરામણ થતાં બેભાન થઈ ગયો હતો, જેની જાણ સિક્યુરિટીને થતાં તેણે કેન્ટીન સુપરવાઇઝરને જાણ કરી હતી. ત્યારબાદ ત્યાંથી ભરૂચ ખાતેની હોસ્પિટલ એપેક્સમાં બેભાન અવસ્થામાં નીરજને લઈ જવામાં આવ્યો હતો, જ્યાં હાજર તબીબોએ મૃત જાહેર કરતા વાગરા પોલીસને જાણ કરવામાં આવી હતી. વાગરા પોલીસે હોસ્પિટલ એપેક્સ પર પહોંચીને મૃતદેહને સિવિલ હોસ્પિટલ ખાતે પીએમ માટે ખસેડ્યો હતો. સમગ્ર ઘટના અંગે પૂછપરછ અને તપાસ કરી ફરિયાદ નોંધી વધુ તપાસ હાથ ધરી છે. જંબુસર નગરપાલિકા દ્વારા બાકી વેરા અંગે 7 દુકાનો સીલ કરાઈ. જંબુસર નગરપાલિકા દ્વારા વેરો નહીં ભરનારા દુકાનદારો સામે કાર્યવાહી કરવામાં આવી હતી અને 7 જેટલી દુકાનોને સીલ કરવામાં આવી હતી. પાલિકા સીઓ મનન ચતુર્વેદી દ્વારા મિલકત વેરો બાકી પડતો હોય તે મિલકતો સીલ કરવાની કાર્યવાહી કરવામાં આવતા વેરા બાકીદારોમાં ફફડાટ ફેલાયો હતો. આજરોજ જંબુસર આમોદ રોડ પર આવેલ હાઈવે શોપિંગ સેન્ટરની 7 દુકાનોને સીલ મારવામાં આવી હતી. જંબુસર નગરપાલિકા વિસ્તારમાં આવેલ મિલકતો પૈકીના આશરે 8 કરોડ 47 લાખ અંદાજિત મિલકત વેરાઓ બાકી પડતા હોય પાલિકા તંત્ર દ્વારા વેરા વસૂલીની કડક ઝુંબેશ હાથ ધરવામાં આવી છે.
હાલમાં જંબુસર નગરપાલિકામાં એપ્રોક્સિમેટલી 8 કરોડ ને 47 લાખ જેટલી રિકવરી ટેક્સ બાકી હોય કોમર્શિયલ ને રેસિડન્ટ થઈને જંબુસર નગરપાલિકામાં. હાલમાં નગરપાલિકાના 2023ના લગભગ એપ્રોક્સિમેટલી 16% રિકવરી થયેલી છે અને હાલમાં લગભગ 8 કરોડ 43 લાખમાંથી રિકવરી કલેક્ટરશ્રીને અને મુખ્ય અધિકારીની સૂચના મુજબ જે 10,000ની ઉપરના જે બાકીદારો છે એમાં નગરપાલિકા સીઓ દ્વારા એવી સૂચના મળેલ છે અમને કે ભાઈ, આ 10,000ની ઉપરની જે ટેક્સ બાકી છે 7-8 વર્ષનો, એમાં આજે લગભગ બાયપાસ રોડ, ભરૂચ બાયપાસ રોડ છે ને, એમાં લગભગ 6 કે 7 દુકાનો એપ્રોક્સિમેટલી 85,000 રૂપિયા જેટલો ટેક્સ બાકી છે, એને આજ રોજ હવે તમામ દુકાનો સીલ કરવામાં આવેલ છે.
જંબુસરના મગણાત ગામે આવેલ શેફ એન્વાયરો કંપની પર ગુજરાત પોલ્યુશન કંટ્રોલ બોર્ડ ભરૂચની ટીમ વિઝિટમાં આવતા ખળભળાટ મચી ગયો હતો. જંબુસર તાલુકાના મગણાત ગામે આવેલ શેફ એન્વાયરો કંપની ખાતે જીપીસીબી ભરૂચની ટીમ આવી પહોંચતા ખળભળાટ મચી ગયો છે. કંપની દ્વારા ગામનું સરકારી ગૌચર અને પ્રદૂષણને લઈને કંપની સાથે બબાલ ચાલી રહી છે. જંબુસર તાલુકાના મગરાત ગામે આવેલ પ્રદૂષણ રોકતી સેફ એન્વાયરો કંપનીની વિઝિટે પ્રદૂષણ નિયંત્રણ બોર્ડના ઝોનલ ઓફિસર આવી પહોંચ્યા હતા. પાછલા કેટલા દિવસથી ગ્રામજનોએ કંપની વિરુદ્ધ મુખ્ય રસ્તો બંધ કરી કંપનીના તમામ કર્મચારી અને વાહનની અવરજવર બંધ કરી દીધી હતી. પોલ્યુશન વિભાગના અધિકારીની સામે દૂષિત પાણી પીતું શ્વાન નજરે પડ્યું હતું. સમગ્ર સ્થળની જીપીસીબીના અધિકારીઓએ મુલાકાત લીધી હતી. ગુજરાત પોલ્યુશન કંટ્રોલ બોર્ડના અધિકારી માર્ગીબેને કંપનીની બેદરકારી સામે આવશે તો કાર્યવાહી કરવામાં આવશે તેમ જણાવ્યું હતું.
હું રિજનલ ઓફિસર, ગુજરાત પ્રદૂષણ નિયંત્રણ બોર્ડ, એમયુ પટેલ. મગણાત ગામના લોકોની રજૂઆત અન્વયે આજે સેફ એન્વાયરો કંપની જે છે, ટીએસડીએફ સાઇટ અહીંયા, એની મુલાકાતે આવેલા હતા અને ગામ લોકોની રજૂઆતના સંદર્ભે આજે સાઇટ ઇન્સ્પેક્શન કરેલું છે અને એનો જે તે રિપોર્ટ હશે એ આગળની કાર્યવાહી માટે આગળની કાર્યવાહી હાથ ધરવામાં આવેલી છે એનો રિપોર્ટ. અને એ લોકોની રજૂઆત અન્વયે આજે એ સાઇટની વિઝિટ લીધેલી છે, આખા જીએસડીએફ સાઇટની અને આજુબાજુના એ લોકોના જે વિસ્તાર છે.
પ્રાઇમરી વિઝિટમાં આપણને શું લાગે છે?
અત્યારે જે સાઇટ છે એ મોન્સૂનના કારણે હાલમાં બંધ છે અને હાલમાં વેસ્ટ જે લેવાનું છે એ મોન્સૂનના કારણે મોન્સૂનના મહિના દરમિયાન જનરલી બંધ જ હોય છે, તો એ બંધ કરી દીધેલું છે અને જે સાઇટ છે એને એ લોકોએ કવર કરેલી છે અને એ સિવાય જે પણ કંઈ રિપોર્ટમાં જે પણ કંઈ અમને માહિતી, ઓબ્ઝર્વેશન્સ થયા છે એના સંદર્ભનો ડિટેલ રિપોર્ટ અમે સબમિટ કરીશું.
વાગરાના ગલંડા અને વડદલામાંથી ગેસ રિફિલિંગ કૌભાંડ ઝડપાયું. દહેજ પોલીસે 14 બોટલ, સાધનો મળી 23,000નો મુદ્દામાલ સાથે બેની ધરપકડ કરી.
વાગરા તાલુકાના દહેજ જીઆઈડીસીમાં આવેલ ગલંડા તેમજ વડદલા ગામમાંથી પોલીસે ગેસ રિફિલિંગનું કૌભાંડ ઝડપી પાડ્યું હતું.
દહેજ પોલીસ મથકનો સ્ટાફ પેટ્રોલિંગમાં હતો ત્યારે બાતમી મળી હતી કે વડોદરા ગામે રોયલ રેસિડેન્સી કોમ્પ્લેક્ષમાં ગેસ રિફિલિંગ કાંડ ચાલે છે, જેના આધારે દરોડો પાડતા ગેસ રિપેરિંગની દુકાનમાં મૂળ રાજસ્થાની જીવનસિંહ સોલંકી ગેસ રિફિલિંગ કરતા રંગે હાથ પકડાઈ ગયો હતો. કોમર્શિયલ 19 કિલોના 6 બોટલ અને ખાલી 3 બોટલ મળી વજન કાંટો સહિત 13,600નો મુદ્દામાલ કબજે કરાયો હતો. ગલંડા સામે પણ દરોડામાં મૂળ રાજસ્થાની ભેરુસિંહ સિસોદિયા તેની ગેસ રિપેરિંગની ચંદારાણા સોસાયટીમાં ગેસ રિફિલિંગ કરતા પકડાઈ ગયો હતો. પોલીસે સ્થળ પરથી કોમર્શિયલ ગેસના 4 બોટલ કિંમત 10,000 અને અન્ય સાધનો જપ્ત કર્યા હતા. નબીપુર રેલવે સ્ટેશન ખાતે ગુજરાત એક્સપ્રેસ ટ્રેનમાંથી મોબાઈલ ફોનની ચોરી.
ભરૂચના નબીપુર રેલવે સ્ટેશન પાસે ગુજરાત એક્સપ્રેસ ટ્રેનમાંથી મુસાફરના મોબાઈલની ચોરી થતાં પોલીસ ફરિયાદ નોંધાઈ છે.
કરજણ તાલુકાના માત્રોજ ગામના નિશાળ ફળિયામાં રહેતા નરેશ રણજીત જાદવ અંકલેશ્વર ખાતે નોકરી ઉપર જવા માટે પાલેજ રેલવે સ્ટેશન પરથી ગુજરાત એક્સપ્રેસ ટ્રેનમાં સવાર થઈ જઈ રહ્યા હતા. તે દરમિયાન પાલેજ રેલવે સ્ટેશનથી નબીપુર સ્ટેશન વચ્ચે અજાણ્યો ઈસમ મુસાફરના ખિસ્સામાં રહેલ 13,000થી વધુના મોબાઈલ ફોનની ચોરી કરી ફરાર થઈ ગયો હતો. ચોરી અંગે ભરૂચ રેલવે પોલીસે ગુનો નોંધી તપાસ હાથ ધરી છે. ભરૂચ જિલ્લા પોલીસ દ્વારા ભરૂચ જિલ્લા ખાતે કેમ્પ રાખી આજરોજ રથયાત્રાના રૂટ ઉપર ફ્લેગ માર્ચ યોજવામાં આવ્યું હતું.
આવતીકાલે રથયાત્રા યોજાવાની હોય ત્યારે ભરૂચ જિલ્લા પોલીસ દ્વારા ભરૂચ ખાતે કેમ્પ કરીને ફૂટ માર્ચ યોજવામાં આવી હતી.
આવતીકાલે રથયાત્રાનો તહેવાર છે, જેને લઈને તહેવાર શાંતિમય અને કોમી અખલાસના વાતાવરણમાં યોજાય અને કોઈ અનિચ્છનીય બનાવ ન બને તે હેતુસર પોલીસ મહાનિદેશક અને મુખ્ય પોલીસ અધિકારી ગુજરાત રાજ્ય ગાંધીનગરની સૂચનાઓ મુજબ પોલીસ મહાનિરીક્ષક સંદીપસિંહ વડોદરા વિભાગ વડોદરાનાઓએ ભરૂચ જિલ્લાની આગામી રથયાત્રા શાંતિમય અને કોમી અખલાસના વાતાવરણમાં યોજાય અને કોઈ અનિચ્છનીય બનાવ ન બને તે હેતુથી ભરૂચ જિલ્લા ખાતે કેમ્પ રાખી આજ રોજ રથયાત્રાના રૂટ ઉપર ફ્લેગ માર્ચ યોજી રૂટ ઉપરના કોમ્યુનલ પોઈન્ટોની ચકાસણી કરી સૂચના અને માર્ગદર્શન આપ્યું હતું. આ ફ્લેગ માર્ચમાં પોલીસ અધિક્ષક ડૉક્ટર લીના પાટીલ ભરૂચ તથા જિલ્લાના પોલીસ અધિકારીઓ તેમજ કર્મચારીઓ મોટી સંખ્યામાં જોડાયા હતા.
ભગવાન જગન્નાથની રથયાત્રા ભરૂચ શહેરમાંથી પણ યોજાવા જઈ રહી છે, જેમાં ભરૂચ એ અને બી ડિવિઝન ખાતે ફુલજાથી નીકળતી જે સૌથી પ્રાચીન રથયાત્રાઓમાંની એક છે એ રથયાત્રા નીકળશે. અને આ ઉપરાંત ભરૂચ ટાઉનમાં જ બીજી બે રથયાત્રાઓ પણ નીકળવાની છે. આ જે રથયાત્રા છે એમાં ટોટલ 3 ડીવાયએસપી, 10 પીઆઈ, 25 એક પીએસઆઈ અને 500 જેટલી પોલીસ અને હોમગાર્ડનો બંદોબસ્ત લાગેલો છે. આજે રેન્જ સાહેબની અધ્યક્ષતામાં આખા બંદોબસ્તનું રિહર્સલ થયું છે અને 4 દિવસથી છેલ્લા સતત એરિયા ડોમિનેશન અને એની કાર્યવાહી થઈ રહી છે.
આ સંદર્ભે હોટલ, ઢાબા ચેકિંગ, પછી આ પ્રોહિબિશનની પ્રવૃત્તિ ઉપર કંટ્રોલ રાખવા માટેની પણ કાર્યવાહી થયેલી છે અને આવતીકાલે રથયાત્રા ખૂબ જ શાંતિપૂર્ણ માહોલમાં નીકળશે. Thank you.
ભરૂચમાં 500 વર્ષ જૂના મંદિરેથી અષાઢી બીજે રથયાત્રા નીકળશે. ભરૂચ શહેરમાંથી પરંપરાગત 500 વર્ષ જૂના જગન્નાથજીના મંદિર ખાતેથી રથયાત્રા નીકળશે. ભૃગુ ઋષિની પાવનભૂમિ ભરૂચમાં નીકળતી રથયાત્રાને સૌથી પ્રાચીન ગણવામાં આવે છે. ભરૂચ બંદરની જાહો જલાલી હતી ત્યારે ફુરજા વિસ્તારમાં જગન્નાથ મંદિરની સ્થાપના કરવામાં આવી હતી. મંદિરની સ્થાપના થયા બાદથી અષાઢી બીજના દિવસે રથયાત્રા નીકળતી હોય છે. ભરૂચમાં જે પ્રકારે મેઘરાજાના મેળાનું મહત્વ છે તેટલું જ મહત્વ રથયાત્રાનું છે. સમયની સાથે રથયાત્રાના સ્વરૂપ પણ બદલાયા છે. શહેરમાં હવે આશ્રય સોસાયટી અને ઇસ્કોન દ્વારા પણ રથયાત્રાઓનું આયોજન કરાય છે, પણ ફુરજા ખાતેથી નીકળતી રથયાત્રા સૌથી પ્રાચીન છે. ચાલુ વર્ષે મંગળવાર તારીખ 20મીના રોજ રથયાત્રા ફુરજા મંદિરથી નીકળી ચાર રસ્તા થઈને લાલ દરવાજા, ચોકસીવાડ, લાલ દરવાજા, ચકલા, હાથીખાના, સોનેરી મહેલ થઈ ભોયવાડ પાસે પૂર્ણાહુતિ થશે. ભોયવાડમાં આરતી બાદ પ્રતિમાઓને ફરીથી નિજ મંદિર ખાતે લઈ જવાશે. ભરૂચમાં યોજાતી રથયાત્રાનો ઇતિહાસ: ભરૂચના ફુરજા બંદર ખાતે દેશ તથા વિદેશના જહાજો લાંગરતા હતા. તેમાં ભરૂચના સ્થાનિક ભોઈ સમાજના લોકો ઓરિસ્સાથી આવતા શ્રમિકોના સંપર્કમાં આવ્યા હતા અને તેમણે ભેગા મળી ભરૂચમાં જગન્નાથજીની મંદિરની સ્થાપના કરી હતી. ભરૂચમાં નાળિયેરના વેપારીઓ વધારે હોવાથી નાળિયેરના રેસામાંથી ભગવાન જગન્નાથ, બલરામ અને સુભદ્રાજીની પ્રતિમા તૈયાર કરવામાં આવી હતી. એક વાયકા પ્રમાણે અમદાવાદમાં નીકળતી રથયાત્રાના રથ પણ ભરૂચના ખલાસીઓએ તૈયાર કર્યા હતા. સાયખા જીઆઈડીસીમાં નવીન સંજોપિન ઇન્ડસ્ટ્રીઝ પ્રાઇવેટ લિમિટેડ કંપનીનું ગુજરાત પ્રદેશ ભાજપ પ્રમુખ સીઆર પાટીલના હસ્તે ઉદ્ઘાટન કરાયું. વાગરા તાલુકાના સાયખા જીઆઈડીસીમાં નિર્માણ પામેલ નવીનતમ ઇન્ડસ્ટ્રીનું ગુજરાત પ્રદેશ ભાજપ પ્રમુખ સીઆર પાટીલના હસ્તે ઉદ્ઘાટન કરવામાં આવ્યું હતું. વાગરા વિધાનસભાના સાયખા ઇન્ડસ્ટ્રીયલ એસ્ટેટ ખાતે આવેલ સંજોપિન ઇન્ડસ્ટ્રીઝ પ્રાઇવેટ લિમિટેડ કંપનીનું ઉદ્ઘાટન ગુજરાત પ્રદેશ ભાજપ અધ્યક્ષ સીઆર પાટીલ દ્વારા કરવામાં આવ્યું હતું. આ ઉદ્ઘાટન પ્રસંગે વાગરાના ધારાસભ્ય અરુણસિંહ રાણા, ભરૂચના ધારાસભ્ય રમેશ મિસ્ત્રી તેમજ સાંસદ મનસુખભાઈ વસાવા, ભરૂચ જિલ્લાના પ્રમુખ મારુતિસિંહ અટોદરિયા તેમજ રાજ્ય સરકારના મંત્રી મુકેશ પટેલ, ભાજપ પ્રદેશ અધ્યક્ષ સીઆર પાટીલ વિશેષ ઉપસ્થિત રહ્યા હતા. શ્રવણ વિદ્યા ભવનમાં ધોરણ 10, 11 અને 12ના વિદ્યાર્થીઓ માટે માર્ગદર્શન સેમિનાર યોજાયો. ભરૂચ ખાતે આવેલ શ્રવણ વિદ્યાધામમાં ધોરણ 10, 11 અને 12ના વિદ્યાર્થીઓ માટે માર્ગદર્શન સેમિનારનું આયોજન કરાયું હતું. આ સેમિનારના મુખ્ય વક્તા શાળાના પ્રમુખ કિશોરભાઈ સુરતી દ્વારા વિદ્યાર્થીઓ પોતાની કારકિર્દીમાં આગળ વધે અને ભણતરને વધુ પ્રાધાન્ય આપી પોતાના ભવિષ્યનું શ્રેષ્ઠ ઘડતર કરી પ્રગતિના સોપાન સર કરે તે માટે પોતાના સુવર્ણ શબ્દો થકી માર્ગદર્શન પૂરું પાડવામાં આવ્યું.
વાંચનનું આયોજન, એકાગ્રતા કેળવવી, ઈશ્વરમાં તેમજ પોતાના પર વિશ્વાસ રાખી નિર્ણયો પર અડગ રહેવું, સંકલ્પો કરવા જેવી અનેક બાબતો પર વિવિધ દ્રષ્ટાંતો દ્વારા વિશેષ વક્તવ્ય આપવામાં આવ્યું હતું. વાલીઓને પણ પોતાના સંતાનને કઈ રીતે મહેનત કરાવવી, તેમની દરેક બાબતોનું ધ્યાન રાખવું, મોબાઈલનો ઉપયોગ બંધ કરાવવો તેમજ સમયના મહત્વ અંગે ખાસ સૂચનો આપી એક રાહ ચીંધવામાં આવી. આચાર્ય દીપિકાબેન મોદી દ્વારા પણ કેટલાક અભ્યાસલક્ષી સૂચનો કરવામાં આવ્યા હતા. શિક્ષક મિત્રો દ્વારા પોતાના બહોળા અનુભવ થકી વિદ્યાર્થીઓને પ્રોત્સાહન પૂરું પાડવામાં આવ્યું હતું. ધોરણ 10થી 12ના વર્ગ શિક્ષકો તેમજ વિષય શિક્ષકોએ પણ આ સેમિનારમાં ઉપસ્થિત રહી સહકાર આપ્યો હતો.
તપોવન સંસ્કાર કેન્દ્ર ખાતે ધારાસભ્ય રમેશ મિસ્ત્રીની ઉપસ્થિતિમાં રોટરી યુથ લીડરશીપ એવોર્ડનો કાર્યક્રમ યોજાયો.
ભરૂચના તપોવન સંસ્કાર કેન્દ્ર ખાતે રોટરી ક્લબ ઓફ ભરૂચ દ્વારા એવોર્ડ સેરેમનીનું આયોજન કરાયું હતું.
તપોવન સંસ્કાર કેન્દ્ર ખાતે રોટરી ક્લબ ઓફ ભરૂચ ફેમિના દ્વારા રોટરી યુથ લીડરશીપ એવોર્ડનો કાર્યક્રમ યોજાયો હતો, જેમાં ધારાસભ્ય રમેશ મિસ્ત્રી ઉપસ્થિત રહ્યા હતા. તેમજ સમાજ માટે સુંદર કાર્ય કરનાર મહિલાઓને આ કાર્યક્રમમાં બિરદાવી શુભકામનાઓ પાઠવવામાં આવી હતી. સાથે જ રોટરી ક્લબના હોદ્દેદારો અને અન્ય આગેવાનો આ કાર્યક્રમમાં ઉપસ્થિત રહ્યા હતા. વાલિયાના ભરાડિયા ગામે 5 દિવસથી વીજ ધાંધિયાથી ખેડૂતોના હાલ બેહાલ.
વાલિયા તાલુકાના ભરાડિયા ગામે 5 દિવસથી વીજળીના ધાંધિયા હોવાથી ખેડૂતો પરેશાન થયા છે.
વાલિયા તાલુકાના ભરાડિયા ગામના ગ્રામજનો, ખેડૂતો તેમજ ગ્રામ પંચાયત વિસ્તારમાં આવતા રહીશોને છેલ્લા 5 દિવસથી જ્યોતિગ્રામ 24 કલાક વીજળીથી વંચિત રહ્યા છે. ત્યારે ખેડૂતોને તેમના મહામૂલા પાક બચાવવા માટે પણ વાલિયા ડીજીવીસીએલ દ્વારા વીજ પુરવઠો આપવામાં આવતો નથી. તુષાર પટેલ ભરાડિયા ખાતે ઇન્ડસ્ટ્રીયલ વીજ કનેક્શન ધરાવે છે અને તેમના ખેતરમાં ઊભો પાક છે. વીજ સપ્લાય નિયમિત મળતો નથી. ઘણીવાર વીજ સપ્લાય આવજા કરે છે. ઘણા વર્ષોથી નર્સરી અને બિયારણનો ધંધો હોવાથી નિયમિત વીજ સપ્લાયની જરૂર પડે છે. પૂરતો વીજ સપ્લાય ન મળી રહેતા નર્સરીના છોડવાઓમાં નિયમિત પાણી આપી શકતા નથી, જેથી છોડવાઓ મરી જાય છે. તેથી સમયસર ઓર્ડર પૂરો કરી શકતા નથી. ઘણું મોટું નુકસાન થાય છે. વાલિયા ઓફિસમાં રજૂઆત કરવા ઉડાવ જવાબ, પવન આવતો હોવાથી વીજ સપ્લાય બંધ કરેલ છે તેમ જણાવાયું હતું. ચોમાસામાં વાવાઝોડું, તોફાન કે ભારે વરસાદ આવે તો વીજ સપ્લાય બંધ રહે તે સમજી શકાય, પરંતુ થોડોક પવન આવે કે તરત જ વીજ સપ્લાય બંધ કરી દેવામાં આવે છે. જો આવું જ રહેશે તો ચોમાસામાં વીજ સપ્લાય નહીં મળે તેવી પરિસ્થિતિ બની રહેશે. વીજ પોલ પર ઝાડી અને વેલા ચડી ગયેલા છે અને વીજ લાઇનના તાર પણ ઢીલા છે, જેથી ફોલ થાય તેવી પરિસ્થિતિ છે. તેથી વીજ પોલની ઉનાળામાં તો સાફ સફાઈ નહીં કરી, હવે કરવામાં આવે તો ખેડૂતોને નિયમિત વીજ સપ્લાય મળી રહે તેવી વ્યવસ્થા કરવા માંગ ઉઠી છે.
અંકલેશ્વર પાનોલી જીઆઈડીસીમાં ગેરકાયદેસર ગેસ રિફિલિંગ કરતા ઈસમની ભરૂચ લોકલ ક્રાઇમ બ્રાન્ચની ટીમે ધરપકડ કરી હતી. એલસીબીની ટીમ પાનોલી પોલીસ સ્ટેશન વિસ્તારમાં પેટ્રોલિંગમાં હતી. દરમિયાન ખાનગી બાતમીદાર મારફતે બાતમી મળી હતી કે પાનોલી ગામમાં રેલવે સ્ટેશન પાસે આવેલ રાધેકૃષ્ણ અનાજ કરિયાણા દુકાનમાં ગેસની મોટી બોટલમાંથી ગેસની નાની બોટલમાં ગેસ ગેરકાયદેસર રીતે ટ્રાન્સફર કરી વેચાણ કરવામાં આવે છે. બાતમીના આધારે તપાસ કરતા એક ઇસમ ઘર વપરાશની ડોમેસ્ટિક ગેસની મોટી બોટલમાં વાલ્વ લગાડી પાઇપ વડે નાની બોટલમાં કોઈપણ પરવાનગી વગર ગેસ રિફિલિંગ કરતા પકડાયો હતો, જેના વિરુદ્ધ ઇપીકો કલમની સંલગ્ન કલમ મુજબ કાયદેસરની કાર્યવાહી કરી વધુ તપાસ અર્થે પાનોલી પોલીસ સ્ટેશન ખાતે સોંપવામાં આવ્યો છે. પોલીસે દિનેશકુમાર ગિરજાપ્રસાદ યાદવની ધરપકડ કરી છે.